વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય શકલાય જગદિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. સુખમ શયાના નિલયે નિજેપી નામાનિ વિષ્ણો પ્રવદન્તિ મર્ત્યા તે નિશ્ચિतं તન્મયતાં વ્રજન્તિ ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ. અમુષ્ય ત્વસેવા સમધિગતસારં ભુજવनं બલાत् કૈલાસેપि ત્વદધિવસતો વિક્રમયત. અલભ્યા પાતાલે પ્યલસચલિતાં ગોષ્ઠશિરસि પ્રતિષ્ઠા ત્વય્યાસીत् ધ્રુવમુપચિતો મુહ્યતિ ખલ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રતિ વસતવં મમ જીવાગ્રે હરિહર જગદંબા નામ પ્રદા ભવે. દર્શક મિત્રો, ચાલો શિવગંગામાં સ્નાન અને પાન કરવા માટે જઈએ. આ બાજુ સૂતજી મહારાજ વૈદ્યનાથેશ્વર શિવલિંગની શિવલિંગનો મહિમા શૌનક મુનિઓને સંભળાવી રહ્યા છે. સૂતજી કે મહામુનિઓ, રાવણે કૈલાસ પર્વત ઉપર જઈ ભોળાનાથનું આરાધન કરી ઘણા સમય સુધી તપ કર્યું છે, પરંતુ શિવજી પ્રસન્ન ન થયા. તેણે હિમાલય પર્વતની જમણી બાજુએ એક ખાડો કરી અગ્નિની સ્થાપના કરી અને તપ કરવા માંડ્યું છે. તમે સમુદર મંથન કીધું, વાલા ઝેર હળાહળ પીધું, દેવને આપ્યું અમૃત એમનું કાપ્યું છે દુઃખ સંકટ હારી. સુણો મહાદેવ વિનતી હમારી.
રાવણે શિવજીની આરાધના કરવા માંડી છે. શિયાળામાં જળની વચ્ચે આરૂઢ થઈ તેમજ ચોમાસામાં ભૂમિશયન કરી તપ કર્યું, છતાં શિવજી પ્રગટ ન થયા. એણે પોતાના મસ્તકો કાપીને અગ્નિમાં હોમવા માંડ્યા છે. જ્યારે એક મસ્તક બાકી રહ્યું ત્યારે ભોળાનાથ પ્રગટ થયા. પ્રભુએ તેના બધા માથા એમને એમ પાછા દીધા અને ઉત્તમ બળ પ્રદાન કર્યું. શિવે તેને વરદાન માગવા માટે કહ્યું. ત્યારે રાવણ કહેવા લાગ્યો કે હે પ્રભુ, હું આપને લંકામાં લઈ જવા માગું છું, આપ મારી ઈચ્છાને પૂર્ણ કરો. રાવણના વરદાનથી ભોળાનાથ ઉદાસ થયા. તેમણે રાવણને એક લિંગ આપ્યું અને કહ્યું કે આ ઉત્તમ શિવલિંગ છે, તેને તું તારા ઘરે લઈ જા. તું એને જ્યાં મૂકીશ ત્યાં સ્થિર થઈ જશે, પછી તું ઈચ્છીશ તેમ થશે. રાવણ લિંગ અને લિંગ લઈ અને પોતાના નિવાસ તરફ ચાલ્યો છે. રસ્તામાં ભોળાનાથની માયાને કારણે તેને મળમૂત્ર ત્યાગ કરવાની ઈચ્છા થઈ, એટલે તેણે તે લિંગ એક ગોવાળિયાના હાથમાં આપ્યું. ગોવાળિયો લિંગ પકડીને ઊભો રહ્યો. લિંગનો અતિશય ભાર લાગતા ગોવાળિયાએ અકળાઈ અને તે શિવલિંગને નીચે મૂકી દીધું અને ત્યાં તે સ્થિર થઈ ગયું. આ શિવલિંગ સર્વકામના સિદ્ધ કરવાવાળું ઉત્તમ જ્યોતિર્લિંગ છે. તે સ્થળે બધા દેવો તથા વિષ્ણુ, બ્રહ્મા આગળ બધા આવ્યા છે. તેમણે શિવલિંગની પૂજા કરી તેને વૈદ્યનાથ નામથી જાહેર કર્યું. બધા દેવો ભગવાનની સ્તુતિ વંદના કરવા માંડ્યા. રાવણ શિવલિંગ વગર પોતાના નિવાસ સ્થાને ગયો. તેણે સઘળી હકીકત પત્નીને જણાવી. ભોળાનાથે પોતાને અતુલ બળ આપ્યું છે તે બદલ તે ખૂબ જ ખુશ થયેલો હતો. દેવોએ આ વાત જાણી તેથી તેઓ ખૂબ જ દુઃખી થયા. તેમણે દેવર્ષિ નારદજીને તેડાવ્યા. રાવણને મળેલા અતુલ બળ વિશે જણાવ્યું. નારદજી દેવોના દુઃખનો નાશ કરવા માટે રાવણના ઘરે ગયા છે અને રાવણે કરેલા તપનો વૃત્તાંત સાંભળવાની ઈચ્છા જાગૃત કરી. રાવણે અભિમાનથી અભિમાનમાં આવી સઘળી હકીકત કહી સંભળાવી. ભોળાનાથે મને અતુલ બળ આપ્યું છે તે પણ તે પણ જણાવ્યું. વળી તેણે કહ્યું કે તે શિવલિંગ સ્થિર થયું છે, તે વૈદ્યનાથેશ્વર નામે પ્રસિદ્ધ થયું છે. હવે હું તેનું પૂજન કરીને ત્રણેય જગતને જીતી લઈશ. તેના વચનથી દેવર્ષિ મૂંઝાવા લાગ્યા. તેમણે કહ્યું કે હે રાવણ, ભોળાનાથના વર પ્રમાણે તું ખરેખર બળ પામ્યો છે અને ખરેખર જો બળ પામ્યો હોય તો કૈલાસ પર્વત ઉપર કૈલાસ પર્વતને ઉપાડીને જો તે ઉપાડી શકાય તો માનવાનું કે ભોળાનાથે તને વરદાન સાચું આપ્યું છે. નારદજીની વાતથી મોહિત બનેલો રાવણ કૈલાસ તરફ ગયો. અહીં કૈલાસ પર્વતને ઉઠાડ્યો ઉપાડ્યો છે તે વખતે કૈલાસ પર્વત ઉપર રહેલું સઘળું અસ્તવ્યસ્ત થઈ ગયું. શિવજીએ પોતે શું બની રહ્યું છે, કેમ બની રહ્યું છે એમ બોલી ઉઠ્યા. પાર્વતીજી હસવા લાગ્યા, કહેવા લાગ્યા, તમારો ભગત જેને તમે વરદાન આપ્યું છે ને એણે આ બધું કર્યું છે.
ઉત્તમ શિષ્યનું ફળ છે. તમે શિષ્યને અતુલ બળ આપ્યું તેનું તો શું થાય? પાર્વતીજીનું વચન સાંભળી રાવણને રાવણ કૃતજ્ઞ માન્યો અને શાપ દઈ દીધો કે હે દુષ્ટ રાવણ, તે તું અભિમાનથી આ બધું કર્યું છે. આ લોકમાં તારા ગર્વનો નાશ કરનાર વીર જરૂર ઉત્પન્ન થશે. નારદજી આ સગળું વૃત્તાંત સાંભળી રાવણ ત્યાંથી પ્રસન્ન ચિત્તે લંકા ચાલ્યો ગયો. તેને પોતાના બળની પાકી ખાતરી થઈ ગઈ. તેણે શત્રુઓનો નાશ કરી જગતને વશ કર્યું. એની સામે ટક્કર લેનાર ત્યારે જગતમાં કોઈ યોદ્ધો હતો નહીં. ઉમાપતિ મહાદેવ કી જય. આજે સૌને જય શ્રી કૃષ્ણ. કાલે વહેલા આવજો. શિવપુરાણની કથા સાંભળવા આવે તેને લાવજો. ઉમાપતિ મહાદેવ કી જય.